મારી સાથે વાત કરવા બધા શિક્ષક મિત્રો જોડાયેલા છે. એક લાંબો સંવાદ કર્યો અને સાથે મળીને નક્કી કર્યું છે કે ગુજરાતમાં તો 1 લાખથી વધારે શિક્ષકોની ઘટ છે, શાળાઓની ઘટ છે, વર્ગખંડોની ઘટ છે અને શિક્ષણનું તંત્ર અત્યંત ખાડે ગયેલું હોવા છતાં રાજ્યની સરકાર ભણાવવા તૈયાર એવા B Ed pass, M Ed pass, PTC કરેલા, ટેટ ટાટની એક્ઝામ પાસ કરેલા આ યુવાન લોકોને શિક્ષક તરીકે ફરજ ઉપર હાજર કરવા તૈયાર નથી, ભરતી બહાર પાડવા તૈયાર નથી. હદ એ છે કે 8 વર્ષે 1 લાખથી વધારેની ઘટ સામે 8 વર્ષના અંતે 66,000 જેટલા લોકોએ ટેટ ટાટની એક્ઝામ પાસ કરી, પણ સરકારે એમાંથી લેવાનું નક્કી કર્યું 10,400. એમાં પણ હજી પ્રક્રિયા પૂરી થઈ નથી. તો તમામ પ્રશ્નોને લઈને 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે ચલો ગાંધીનગરનો કોલ આપ્યો છે અને 8 સપ્ટેમ્બરે વિધાનસભાનું સત્ર છે, એ વખતે પણ સમગ્ર ગુજરાતના ટેટ ટાટ પાસ કરનારા યુવાન મિત્રો, તમામ શિક્ષકો, બહેનો, ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં મારી સાથે જોડાઓ. એના માટે વિડીયોના માધ્યમથી અમે બધા સાથે મળીને અપીલ કરીએ છીએ, લડીશું તો જીતીશું. ઘરે બેઠા બેઠા સરકાર કોલ લેટર લઈને નહીં આવે. આટલા વર્ષોથી સરકારે તમને નોકરી આપવાની હોત તો આપી જ દીધી હોત. એટલે લડીએ, સંઘર્ષ કરીએ, ઇન્કલાબ કરીએ. 5 સપ્ટેમ્બર સવારે બરાબર 10 વાગે ગાંધીનગર.